હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર પાંચ મિનિટમાં શાકભાજીથી ભરપૂર તવા પર નવી વેજ ગ્રીલ સેન્ડવિચ ચટણી સાથે બનાવીશું. બહુ ટેસ્ટી એવી લાગે છે. જો તમને sandwich ખાવાનો શોખ હોય અને બહાર જેવી જો તમારી sandwich ન બનતી હોય તો આ રીતે તમે ટ્રાય કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આપણે પહેલાં sandwich ની સ્પેશિયલ લીલા ધાણાની ચટણી બહુ ટેસ્ટી એવી જેવા લારીવાળા બનાવે એ રીતે બનાવીશું. તો એ ગળપણ નથી ઉમેરતા, પણ તમારે ઉમેરવું હોય તો ઉમેરવાનું, નહીં તો સ્કીપ કરવાનું. તો મિક્સર જારમાં એક કપ લીલા ધાણા ડાળખા સહિત, સાથે અહીંયા લીલા મરચાં પાંચથી છ, જો ચટણી તીખી બનાવવી હોય તો, પણ આપણે ઘરમાં બનાવીએ તો એટલું તીખું ન બનાવીએ એટલા માટે ત્રણ તીખા લીલા મરચાં, સાથે દોઢ ઇંચ આદુના ટુકડા, એક ચપટી જેટલી હળદર, દોઢ ટીસ્પૂન જીરું. અહીં ગળપણ ઓપ્શનલ છે, એક ટીસ્પૂન જેટલું તમારે ઉમેરવું હોય તો ઉમેરવાનું, નહીં તો સ્કીપ કરવાનું. સાથે ચારથી પાંચ લસણની કળીઓ, લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું છે. મીઠું સ્વાદ પ્રમાણે દોઢ ટીસ્પૂન જેટલું ઉમેરી દેશું. ચટણી એકદમ ક્રીમી અને ટેસ્ટી બને એટલા માટે એમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું દહીં, થોડું થીક હોય એવું દહીં અને બહુ ખાટું ન હોય એવું ઉમેરવાનું છે. એકથી બે ટીસ્પૂન ચાટ મસાલો, એક ટેબલ સ્પૂન શિંગદાણા અને સાથે અડધા લીંબુનો રસ નીચોવીશું. અને આપણે ચટણી પાણી વગર જ આવી પીસી રેડી કરી લેવાની છે. sandwich ની ચટણી હંમેશા થીક હોય એટલે બ્રેડ તમારી સોગી ન થાય. તો ચટણી તૈયાર છે અને સાઈડમાં મૂકીશું. હવે ઝટપટ સ્ટફિંગ બનાવી લઈશું. તો સ્ટફિંગ માટે એક કપ ઝીણી ઝીણી ચોપ કરેલી કોબી. તો અહીંયા હું ડુંગળી પણ વાપરી રહી છું, તમે જો ડુંગળી ન ખાતા હોય તો એના જગ્યા પર તમારે કોબી લેવાની છે. તો દોઢ કપ જેટલી કોબી લેવાની જો ડુંગળી ન લેવી હોય તો. અને અહીંયા મેં એક ડુંગળી ઝીણી ચોપ કરેલી, સાથે અડધો કપ કેપ્સિકમ ઝીણું ઝીણું ચોપ કરેલું અને એક ચોથાઈ કપ જેટલું ટમેટું ઝીણું ઝીણું ચોપ કરેલું. અહીંયા ટમેટું કટ કરો ત્યારે બિયા અને જે પાણીનો ભાગ હોય એ કાઢી માત્ર બહારનું લેયર જ ઝીણું ઝીણું ચોપ કરવાનું છે. સાથે અડધો કપ જેટલા લીલા ધાણા, એકથી બે લીલા મરચાં ઝીણા ઝીણા ચોપ કરેલા. મેં અહીંયા મોળા મરચાં લીધા છે, બહુ તીખા ન હોય એવા લીધા છે.
સાથે એક ચોથાઈ કપ જેટલું ઝીણું ઝીણું ચોપ કરેલું લીલું લસણ. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું છે. એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, બે ટીસ્પૂન જેટલો ચાટ મસાલો અને બે ટેબલ સ્પૂન જેટલી બનાવેલી ચટણી ઉમેરીશું. તો ચટણીનો જ મેઇન ટેસ્ટ છે અહીંયા, મીઠું, ચાટ મસાલો અને ચટણી. જ્યારે તમારે sandwich બનાવવાનું ફાઇનલ હોય ત્યારે જ ઉમેરવાની, નહીં તો બધા શાકભાજીમાંથી પાણી નીકળશે અને sandwich તમારી ક્રિસ્પી નહીં બને, તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અડધો કપ મોઝરેલા ચીઝ કે પછી જો મોઝરેલા ચીઝ ન હોય તો ત્રણ ચીઝ ક્યુબ તમારે ખમણી લેવાના છે. સાથે એક ટીસ્પૂનથી થોડું ઉપર મરીનો પાવડર, એકથી બે ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને એકથી બે ટીસ્પૂન ઓરેગાનો ઉમેરી દઈશું. તો તમારા સ્વાદ પ્રમાણે તમારે બેલેન્સ કરવાનું છે અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. બહુ ટેસ્ટી એવું આ સ્ટફિંગ બની રેડી થઈ જશે. તો શાકભાજી અત્યારે ખૂબ જ પ્રમાણમાં અવેલેબલ હોય, કોબી, કેપ્સિકમ અને ચીઝ, માત્ર આ રીતે ત્રણ વસ્તુ પણ તમે મિક્સ કરી બનાવી શકો. હવે સ્ટફિંગ બની રેડી થઈ ગયું. મેં અહીંયા વીટ બ્રેડ લીધા છે, તમે white bread, brown bread, multigrain ગમે તે બ્રેડ લઈ શકો. એના પર આપણે સોફ્ટ બટર, તો બટરને થોડું સોફ્ટ કરી લગાવી દેવાનું. એના પર બનાવેલી ચટણી, તો તમે જોઈ શકો છો ચટણી કેટલી થીક છે, આવી જ ચટણી હોવી જોઈએ. ચટણી ફેલાવી અને આપણે એના પર સ્ટફિંગ લગભગ એક ચોથાઈ કપથી થોડું ઉપર આ રીતે ફેલાવી દઈશું અને બીજી બ્રેડથી આ રીતે કવર કરી દઈશું. એ જ રીતે બીજી પણ મેં sandwich ને આ રીતે બટર અને ચટણી લગાવી દીધા અને સ્ટફિંગ આ રીતે આપણે ઉપર મૂકી દઈશું, કવર કરી દઈશું અને sandwich આપણી તૈયાર છે. હવે તમે એને તવા પર ગ્રીલ કરો, ટોસ્ટરમાં ગ્રીલ કરો કે સાદા તવા પર પણ ગ્રીલ કરી શકો. તો અહીંયા મારા પાસે ગ્રીલ નોનસ્ટિક તવો છે, એના પર પહેલાં આપણે આ રીતે બટર લગાવી દઈશું. તમે બ્રેડ પર પણ લગાવી શકો. અને તવો એકદમ હલકો ગરમ હોવો જોઈએ. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી આ રીતે sandwich મૂકી દઈશું. એના પર કોઈ પ્લેટ અને ભારે વસ્તુ મૂકીશું એટલે ગ્રીલની પ્રોપર ડિઝાઇન આવશે. તો આ રીતે આપણે હવે એને સ્લો ફ્લેમ પર એક મિનિટ જેવું થવા દેશું. એક મિનિટ પછી ઉપરની સાઈડ પણ બટર લગાવી દઈશું આ રીતે અને પછી આપણે એને ફ્લિપ કરી દઈશું. તો હજી આપણને જરૂર લાગે એટલી આપણે ક્રિસ્પી કરીશું. પાછું પ્લેટ મૂકીશું, એના પર ભારે વસ્તુ મૂકીશું અને પાછું એક મિનિટ જેવું મેં થવા દીધું. હવે હું એને ફ્લિપ કરી ચેક કરી લઈશ, એકદમ પરફેક્ટ એવી થઈ ગઈ. બીજી સાઈડ પણ થોડીવાર માટે થવા દઈશું. હવે બે સાઈડથી એકદમ ક્રિસ્પી થઈ ગઈ. સ્લો ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ જેવું થવા દેવાનું એટલે ચીઝ અંદર મેલ્ટ થશે, વેજીટેબલ પણ કૂક થશે અને sandwich પરફેક્ટ એવી રેડી થશે. અને એ જ રીતે આપણે બીજી બધી sandwich પણ આ રીતે આપણે બનાવી લઈશું. અહીંયા મેં મલ્ટીગ્રેઇન બ્રેડ પણ લીધા છે અને આ રીતે બીજી પણ sandwich બની અને આ રીતે રેડી થઈ જાય એટલે તરત જ તમારે કટ કરી ગરમ ગરમ સર્વ કરવાની છે. તો આ રીતે એકદમ પરફેક્ટ એવી ડિઝાઇન આવશે. તો માત્ર પાંચ મિનિટમાં તવા પર તમારી sandwich આ રીતે શેકાય અને એકદમ ક્રિસ્પી એવી રેડી થઈ જશે. તો sandwich તૈયાર છે. ગરમ ગરમ sandwich ને આપણે આ રીતે ચોપિંગ બોર્ડ પર લઈ લઈશું અને આપણે એના પીસીસ કરીશું. તો તમે અહીંયા એના નવ પીસીસ કે ચાર પીસીસ ટ્રાયંગલ શેપમાં ગમે તે રીતે એને કટ કરી શકો છો. તો આ રીતે હું એને કટ કરી અને પછી આપણે આ જ રીતે બીજી બધી sandwich ને પણ બનાવી, કટ કરી અને બનાવેલી ચટણી, તો ચટણીને થોડી તમારે પાતળી કરવી પડશે અને ટમાટો કેચઅપ સાથે સર્વ કરવાનું છે. તો આ રીતે એકદમ જેન્ટલી sandwich ને આ રીતે પ્લેટમાં તમારે ખેંચી એકસાથે લઈ લેવાની છે. તો અહીંયા તમે sandwich માં જે બાઇન્ડિંગનું કામ છે એ ચીઝ આપશે અને sandwich આ રીતે તમારે સર્વ કરવાની છે. એકદમ સિમ્પલ, ઘરમાં જો કોબી, કેપ્સિકમ અને ચીઝ હોય તો એ વાપરી તવા પર માત્ર પાંચ મિનિટમાં, લગભગ આ recipe થી જો તમારી નાની બ્રેડ હશે તો આઠ sandwich બનશે અને મોટી જો બ્રેડ હશે તો છ જેટલી બનશે. તો મલ્ટીગ્રેન કે વીટ બ્રેડમાં આ રીતે ક્યારેય જો sandwich ન બનાવી હોય તો તવા પર માત્ર પાંચ મિનિટમાં બની જાય એવી sandwich ની recipe ટ્રાય કરજો અને મને કહેજો કે આ recipe કેવી લાગી.
તો તમને આ recipe કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.